પોલીસ દ્વારા અગાઉથી જ જ ગણેશ ગણેશ મંડળોને વહેલી સવારથી મૂર્તિઓ પંડાલમાંથી બહાર કાઢવાની અપીલ કરવામાં આવી હતી અને આયોજકોએ પણ પોલીસ પ્રશાસનને સહયોગ આપી મોટી મૂર્તિઓને વહેલી સવારે જ પંડાલમાંથી બહાર કાઢી હતી હજીરા દરિયાકાંઠા પર વિશેષ આયોજન સાથે મૂર્તિ વિસર્જન કરવામાં આવી રહ્યું છે

સુરત મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે તૈયારીઓ કરવામાં આવી હતી તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે એક એક પછી મૂર્તિઓ ભક્તો લઈને કૃત્રિમ તળાવ પર પહોંચી રહ્યા છે સુરત મહાનગરપાલિકા દ્વારા બાવીસ જેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે ત્યારે ડક્કા ઓવારા પર તાપી નદીના પાણી ફરી વળતા હવે એકવીસ ઓવારા પર ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે સુરતમાં વહેલી સવારથી જ પ્રશાસનને સહકાર આપતા ભક્તો દ્વારા સવારથી જ બાપાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે ભક્તો ભારે હૈયે બાપ્પાને વિદાય આપી રહ્યા છે બાપ્પાની પ્રતિમાની પૂજા અર્ચના કરી ભક્તો દસ દિવસ દરમિયાન કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફી માંગતા નજરે પડે છે હજીરા મગદલ્લા ડુમ્મસ કાંઠે બનાવેલા ઓવારા પર તેમજ શહેરમાં વીસથી વધુ કૃત્રિમ તળાવો પર આજે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે વહેલી સવારથી જ ભક્તો બાપ્પાની પ્રતિમાને વિદાય આપતા આપી રહ્યા છે દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કૃત્રિમ તળાવ પર પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે લાગણી ન દુભાય તે રીતે તમામ આયોજન કરવામાં આવ્યા છે સુરતમાં વધુ વિસર્જન આજે કરવામાં આવશે જો કે ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીનું જળ સ્તર વધ્યું હતું જેને પગલે ડક્કા ઓવારા પર બનાવેલા તળાવમાં પાણી ભરાઈ ગયા હતા જેથી આ ઓવારો તાત્કાલિક ધોરણે બંધ કરવો પડ્યો હતો શનિવારે ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થાય અને પૂર્ણ થાય તે માટે પોલીસ કમિશનરે આગોતરા આયોજન કર્યા હતા અને પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો ભક્તોને કોઈપણ જાતની અગવડ ન પડે તેમ માટે પહેલાથી જ અમુક રૂટ બંધ કરી દેવામાં આવ્યા હતા જે રૂટ પર ફક્ત બાપ્પાની પ્રતિમાને જ લઈ જવામાં આવશે અને વૈકલ્પિક વ્યવસ્થાઓ પણ સુરત મહાનગરપાલિકા દ્વારા અને સુરત પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી છે જ્યારે બીજી બાજુ મેટ્રો અને બીઆરટીએસના કામોને લઈને અગવડતા ઊભી થાય છે જેના કારણે હાલમાં કોઈ તકલીફ ન થાય અને ભક્તો સરળતાથી બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરી શકે તે માટે કવાયત હાથ ધરવામાં આવી હતી સુરત પોલીસ કમિશનર અને મનપા કમિશનરે તમામ રૂટ પર સ્થળ નિરીક્ષણ નિરીક્ષણ કરી વિસર્જન રૂટ જેથી જે રસ્તા પ્રતિમા છે જેમાં ચૌદ ફૂટથી ઊંચી મૂર્તિઓ હજીરા ઓવારે ચૌદ ફૂટથી નાની મૂર્તિઓ મગદલ્લા ઓવારે અને દસ ફૂટ સુધીની મૂર્તિઓ ડુમ્મસ ઓવારા પર વિસર્જન કરવામાં આવશે સુરત મહાનગર પાક પાલિકા દ્વારા અગાઉથી જ મૂર્તિઓને ડિવાઇડ કરવામાં આવી હતી જેથી કરી કોઈ ટ્રાફિક વ્યવસ્થા ઉભી ન થાય આ વખતે સુરત પોલીસ કમિશનર પણ હાઈટેક સુવિધા સાથે વિસર્જન યાત્રા જોઈ રહ્યા છે આ વખતે એઆઈ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી આયોજકોને ઓનલાઈન પરમિટ પણ આપવામાં આવી છે જેથી તેમને રૂટ અને ઓવારા સહિતની માહિતી ફોનમાં જ મળી જશે વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે વિસર્જનના રૂટ અને ઓવારા સહિત પંદર હજાર ચારસો નેવું જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે પોલીસે ચારસો પચાસ ધાબા પોઈન્ટ ચારસો ડીપ પોઈન્ટ પાંચસો ત્રીસ પેટ્રોલિંગ બાઇક સોળ ટ્રાફિક ક્રેન ક્યુઆરટી સાત ટીમ ડીસીબીની દસ ટીમ એસઓજીની દસ ટીમ બીડીએસ બે ટીમ છ ઘોડે સવાર એક હજાર સોલ્ડર લાઇટ સાત વજ્ર અને વરુણ વાહન પણ આ વિસર્જન યાત્રાને લઈને તૈનાત કરવામાં આવ્યા છે શનિવારના રોજ સુરતમાં પ્રસ્થાપિત અંદાજીત એક લાખથી વધુ શ્રીજીની નાની મોટી પ્રતિમાઓનું એકવીસ કૃત્રિમ તળાવ અને મગદલ્લા ડુમ્મસ અને હજીરાના દરિયામાં વિસર્જન કરવામાં આવશે વિસર્જન યાત્રા દરમિયાન ટ્રાફિક નિયમન સરળતાથી થાય તે માટે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એક હંગામી જાહેરનામું પણ બહાર પાડ્યું હતું રાજમાર્ગ ઉપરાંત કેટલાક માર્ગો બંધ રાખવાનો હુકમ કર્યો હતો જેથી કરી વિસર્જન યાત્રામાં કોઈ અગવડતા ન પડે અને સુરત શહેરમાં આજે વિસર્જન યાત્રાને લઈ ભારે વાહનો પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે સુરતમાં વિસર્જન યાત્રાને લઈ અગાઉથી જ તમામ તૈયારીઓ કરવામાં આવી હતી અગલે બરસ જલ્દી આના નારા સાથે ભક્તો આંખે બાપ્પાને વિદાય આપી રહ્યા છે સુરતમાં ગણેશ વિસર્જન ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે ત્યારે આ ઉત્સાહમાં કોઈ પણ કમી ન રહે તે માટે પ્રશાસને પણ ભક્તો માટે અલાયદી વ્યવસ્થાઓ કરી છે કૃત્રિમ તળાવો પર વિશેષ વ્યવસ્થાઓ સાથે હજીરા મગદલ્લા અને ડુમ્મસના ઓવારાઓ પર પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે દસ દિવસ દરમિયાન ભક્તોએ બાપ્પાની પૂજા અર્ચના કરી છે ત્યારે આજે વિદાય આપવાના સમયે ભક્તોની આંખમાં અશ્રુ દેખાયા હતા ભક્તો બારે હૈયે બાપાની પ્રતિમાને વિસર્જન આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે આવતા વર્ષે તમે જલ્દી આવજો આ વર્ષમાં અમારાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને માફ કરજો અને સદાય સૌની મનોકામના પૂર્ણ કરજો